અઘરો છે. આઠ સાધન છે અંતર તણા, કહો ગુરુજી કેમ સમજાય? આ બીજા સાધન બધાય બહારના, એથી ઈશ્વર દર્શન નો થાય.
એ ચોપડીમાં દીધી.
એ સંદેશ માર્ગ બતાવો મોક્ષ. ઈશ્વરના દર્શન કરવા માટે આપણે ઘણી બધી મહેનત કરી છે, તીર્થ કરી, વ્રત કરીએ, જપ કરીએ, તપ કરીએ, પણ કોઈ આ બધા બહારના સાધનથી મેળ આવતો નથી. તો કે અંતરના આઠ સાધન છે. કયા કયા આઠ સાધન વાણીમાં નથી કીધા, પણ એ હું કહી દઉં. યમ, યમ કહેતા ઇન્દ્રિયો પર તમારું ધ્યાન રાખવું. નિયમ, ઇન્દ્રિયો તમારી બરોબર હાલે છે કે નહીં? જે જગ્યાએ હાંકવાની હોય ત્યાં નિયમ પ્રમાણે હાંકાય જ નહીં. નિયમ પ્રમાણે સાંભળીએ, નિયમ પ્રમાણે બોલીએ, નિયમ નિયમ વગર આપણે હાલીએ, નિયમ પ્રમાણે વગર જોઈએ તો મેળ આવે. યમ, નિયમ, પછી આસન. એટલે ઘણા ચોરાસી પ્રકારના આસન લઈને બેઠા. એ આસનની જરૂર નથી. આસન કયું કે તમને જે ગુરુ મહારાજે જે વચન આપ્યું છે ને એ વચન સિદ્ધ કરીને બેહવું એ આસન છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ. શ્વાસ અંદર લઈ જાવો, બહાર લાવવો, એ એક ક્રિયા છે. પણ મહાપુરુષ એમ કે એનાથી મેળ આવી હોય ને તો તો કે એક કામ કરે, હું આમાંથી શ્વાસ આવે છે ને જાય છે ને એને તું રોકી રાખ. કેવી રીતે રોકવો? રેસક ભરલે કુંભક ભરલે, ભરલે સરખા દોય, તીન કદમ પર સરખા ભરલે તો સ્વર્ગે પહોંચે નર સોય. આમાં જે આવ્યો છે ને ત્યાં તારો લક્ષ લગાડી કે આવ્યો છે ત્યાં હું એ જગ્યાએ છું કે નહીં, અને અહીંથી જે શબ્દ છૂટીને જે જગ્યાએ ગયો છે ને એ ન્યાય મારી હાજરી છે કે નહીં. નકર આ તમારો બોલેલો જે શબ્દ રહ્યો ને એ એક દી આખા બ્રહ્માંડની અંદર ફરીને એક દી પાછો તમારી સામે આવીને ઉભો રહે, ભાઈ તું આવડો હતો, આ તું બોલી તું હતો, હવે ત્યાં શું કેવું? હા કેવી ના, હે હા કેવી પડતા આપણે એવા હોવા જોઈએ પાછા ન હોય તો એ તમારો શબ્દ તમને મારશે, બીજો કોઈ નહીં મારે. કોક મારશે ને લાકડી એ તો આમ તો કાલ રૂજે આવી જાય. કદાચ કોઈ કે કુવાડીનો ઘા કર્યો લોહી નીકળી ગયો ને એની કાલ રૂજ આવી, બાકી આની રૂજ આવે ક્યારેય ન આવે. પછી યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર. ઇન્દ્રિયોને વશ કરી રાખવી આ પ્રત્યાહાર છે. પછી ધારણા. ધારણા કરતા ધ્યાનનો એ મુદ્દો છે, પણ ત્યાં તમારે સ્થિર થઈ જવાનો છે. અને છેલ્લો મુદ્દો છે સમાધિ. હવે આપણે સમાધિ કેને કહીએ છીએ? આંખું બંધ કરી બેસી રહેવું.
એટલે અહીંયા એમ કે છે કે ભાઈ આ આઠ જે રે ને એમાં હાથ જે રે ને એને તું પીડ્યા કે આ હાથ જે રે ને કઈ કામ આપશે નહીં. આઠ સાધનમાં એક છે તે તદરૂપ તું જાણ, એવો તું બની જાય. દ્વૈત ભાવ દર્શે નહીં સેવક નીચે નામ નિરધાર, આ સંદેશો સતલોક. સાતની ઉપર આઠમું જે કીધું એ સમાધિ છે. સમાધિ એટલે મરી જઈને દાટી દઈ એ સમાધિ નથી. દસ દી, પંદર દી, મહિનો, બે મહિના, બાર વર્ષ સુધી એક જગ્યાએ બેસી જાઓ, શ્વાસ ઉશ્વાસની સંકેલી, એ પણ સમાધિ નથી. સમાધિ તો કેને કહેવાય, કેટલી વાર ટકે? અમારે ગુરુ મહારાજ કહેતા કે ગાયનું શિંગડું ગોળ હોય, એની ઘણી ગોળ હોય, એના માથે રાઈનો દાણો ટકે. ગોળ શિંગડા માથે રાઈનો દાણો કેટલો ટકે? એટલી વાર તારી આ સુરતી જે રહી ને એ સદગુરુ વચન માથે નક્કી કરી આવે ને, હે, એટલે એ વાત સમાધાન થઈ જાય. સમાધાનનું નામ જ સમાધિ. જ્યાં સુધી સમાધાન ન થાય ને ત્યાં સુધી સમાધિ લાગે નહીં.
નહીં,
એટલે આઠમું સાધન સમાધાન છે. જો સમાધાન થઈ જાય તો તારો જીવનનો બેડો પાર છે.
કલાકમાં થઈ જાય.
સમાધાન ન થાય તો આખી જિંદગી હો ગુરુ કરીને કોઈ મેળાવે એવું નથી.